જય માતાજી મિત્રો, જય રામ. સ્વાગત છે તમારો અમારા એક બીજા નવા વ્લોગમાં. તો જો આજે વહેલું ઉઠવાનું થયું છે એટલે વહેલો વ્લોગ ચાલુ કર્યો છે. અને જો અમારા અમિતભાઈ જે હુતા છે, કામે જવાનું છે, તો એ જે હુતો છે ને વાગી ગયા છે, કેટલા વાગી ગયા છે આઠ આઠ નવ વાગી. ને બાને કામમાં મોડું થઈ ગયું છે એટલે બાને કામ કરાવવું પડશે. હાલો બાને થોડુંક કામ કરાવી નાખીએ, બરોબર. હાલો મિત્રો, આજ આપણે જવાનું બાપુ ભેગું કામે, કેમ કે બાપુને મજૂર તૂટ્યા છે એટલે એમને આજ જવાનું કામે, કેમ કે કપાણું એટલે જવું પડે. તો અમારે જો મહેશભાઈ ગયા છે પેટ્રોલ નખાવા, અને એટલે અહીંયા મઢનું કામ હાલે છે પ્લાસ્ટરનું, એટલે અહીંયા પ્લાસ્ટર કરવાનું છે. તો હાલો આજનો દી એવી કામે બતાવી કામ હાલે. મિત્રો આપણે ફાઇનલી ગયા છે મઢે, જ્યાં કામ કરવાનું છે અહીંયા. આ જો ઈ શેઠની થાર છે, અહીંયા એક બીજું બાઈક પીડ્યું છે અને અહીંયા આપણું ડ્રીમ પીડ્યું છે. આપણે કોક દીક લઈશું. એ આમાં મહેશ આ પટ્ટી વાળું છે ને, આ કેટલા વાળું છે? હમ હમ લઈશું આપણે કોક દીક. અને આપણું ડ્રીમ બાઈક અહીંયા પીડ્યું, કોક દીક લઈશું આપણે, રેસ મારશું. હાલો અત્યારે કામ કરવા આવ્યા છે, કામ કરવા માંડીને અહીંયા આવવાના છે મનુ રબારી, ગીતા રબારી આવવાના. એટલે જો અહીંથી બધું સ્ટાર્ટ થઈ ગયું છે, દસ તારીખે આવવાના, તો તમે બધે પધારજો જોવા. શું છે હાલ બાજુ? હા એસી છે બધી, કુલર બુલર મૂક્યા છે, તૈયારી થાય છે. આ થાર છે, મઢ છે. હાલો કયો કે કામ કરવા માંડી. મઢ છે. આજે અડધો તૈયાર થયો છે ને.
મિત્રો, આપણે બપોરાની કરી લીધું છે અને જો બે અમે આવું આના શોર્ટ લેવા, મીન્સ કે વીડીયો ઉતારવાના છે, એકાદ બે શોર્ટ લઈ લે હારા અને ચાય માગે દેતા. શું કેવું વાસુભાઈ, જઈશું સાવી લેવા? આ પાંચ લાખ વાળાની લઈશું કે પછી ઓલાની લઈશું, કિયાની લઈશું? જો આમાં ડબલ એન્જિન છે કાકા, પાંચ લાખનું એટલે રાખ તો જો બબે ધુવાણિયા, બે એન્જિનના નોખા નોખા છે. અને આમાં પટ્ટી વાળું તો હે જો
બે અલગ અલગ પટ્ટી વાળું છે.
ભાઈ ભાઈ પટ્ટી વાળું. આ મીટર લાઈટ એમ હે ને, પણ આમાં ખાય આમાં ખાસ મજા ન આવે, આના જેવી આમાં મજા દી આવે. જો હા બોકડો લાગે બાઈક, ડ્રીમ બાઈક છે કાકા, એક દી લઈશું આપણે.
અક્ષર હમ અક્ષર અહીંયા
હમ ક્યાં? ઓહો, મારું જ મોટરસાઇકલ છે એટલે એ મેં દોરાવે. અમારા ભાઈની ઇન્સ્ટા આઈડી છે અને ફોલો કરી નાખજો. શું છે અમિત આની અટક શું છે?
કુનાટિયા.
કુનાટિયા ચોરાણું ઝીરો વન. એક જ આમાં ઓલું છે, આને શું કહેવાય? એટલે જમ્પર, જમ્પર કહેવાય ને. હમ હમ આને કઈ ચાવી લાવો, એમાં ફેંકાવતા હમણાં લઈ આવું એટલે એકાદો બહાર આવે ને એટલે. આમાં ઓલી બે લેમ્પ આયરની લેમ્પ વધારે નખાવેલી ઓનો. આમાં એટલે જાજી લાઈટ ન આવે, આમાં સાઈડમાંથી કદાચ આવે. અરે આપણે એકાદ એનિમી શોટ લઈ લે. હાલો મિત્રો, આપણે ફાઇનલી જો વિડીયો વિડીયો ઉતારી નાખ્યો છે, શોટ લઈ લીધા છે. જો એક દી જરૂર લઈશ, એક દી આને જરૂર લઈશ, એક એક પરાદ આવે એટલે લઈ લે. હાલે તું ગયો કે બાઇક લેતો હાલ. હા, ઓલું પાંચ લાખ વાળું છે તો એમાં કાંઈ ખાસ નથી, બાકી આ બે લાખ વાળું છે તો મોટરસાઇકલ સારું, મોટરસાઇકલ સારું. અને જો મનુ રબારી આવવાની છે તો અહીંયા ડેકોરેશન થાય છે. જો અહીંયા મનુ રબારી, ગીતા રબારી આવવાની છે એકાદી આવશે સાંજે દસ તારીખે, તો તેથી આપણો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો અહીંયા હે ડેકોરેશન કરેલું છે અને આ શેઠને એ લગભગ બોલાવે છે, કેટલા પૈસા દીધા હું કઈ વાંધો નહીં. હાલો વાસથી આવે છે લઈ.
આ અમારું આવે આયા બુજા આવું કાઢ્યું. આયા બુજા ઘોડી વિનાનું આયા બુજા, આયા બુજા લઈને આવે. હાલો મિત્રો, આપણે અત્યારે વરોડીમાં આવી ગયા છે. જો વરોડીમાનું મંદિર છે અને જો અહીંયા એક છે, શું કહેવાય, નાગ દાદાનું છે. અહીંયા હાલે, અહીં હેઠે હાલા જાય. જો આના અંદર હે, અહીંથી ક્યાંકથી આવે તો હે. અહીંયા દ્વાર હે, જો આયરું અહીંયા હેઠે અહીંથી આવે, અહીંયાથી આવે છે. મને કીધું નહીં ખબર હો. આવે આવે હેરુ દાદા આવે. હું અહીંયા એટલે દાલ પાપ ધોવા એટલે જાય. અમારો વાસુભાઈ પગે લાગી લે કાકા.
એવું?
હા, પગે લાગી લેવાનું. મિત્રો અહીંયા દસ તારીખે આવે છે મનુ રબાઈ. તો અહીંયા કંઈક છે અત્યારે વડ વાંદરી નથી, આ એક વડ પડી ગયો છે. હાલો આમ હાલે છે શંકરના મંદિરે પાપ ધોતા આવી. હાલો ત્યાં હાલ સંપલા લઈ લે. હાલો મિત્રો, આપણે મહાદેવના મંદિરે વી આવ્યા છીએ. જો અહીંયા પાપ ધોવાનું છે. હા વાસભાઈ ગડકો. હાલો. અરે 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 અરે, આ કે હાલ બાજુથી એકાદ બાજુ નીકળે નીકળી કે ને. હા ત્યાં પાપ નક્કી કર્યા. લે હાલે હાલે, મારો વારો. હાલે જાય ફોન જો હું ગડકો. મેં નક્કી રાખ્યા, હું આરામથી નીકળી ગયો. એ તરી ગયો. લઈ લઈ તમે ક્યારે કઈ આવો તો અમારે અહીંયા આવતા રહી ગયો. તો જો મિત્રો અહીંયા છે ને જો ડેકોરેશન છે હજ મોટું. જો હજે તો અહીંયા હજે દસ તારીખે છે છે. જો અંદર એટલે અહીંયા આપણે હેઠે કરી જવાનું થાય. ગીતાર ભાઈ જો અહીંથી આવડું ડેકોરેશન માણા હમાય છે. મારે તો કાંઈ ન કરવું, મારે તો અહીંયા વી આવું છે. આની હેઠે અહીંયા વી આવવાનું થાય, વગાડતા હોય ને અહીંયા પાણી પી ગયેલા. સેતુરા ખાવા દઉં એટલે પાણી તો પીવા દે કાકા. હમ હાલો મિત્રો, અમે અત્યારે વીએ છીએ સેતુરા ખાવા. જો એક આમ સેતુરી ભીરી છે, એક અહીંયા આખી ભીરી છે. હમ ફોકસ થાવ, ખાઈ લઈ થોડાક. અટકાય છે.
કેવું ફોકસ થાય?
પાંદડું આવ્યું. હા, પાંદડું આડું આવ્યું.
ફોકસ સારું થાય કાકા. મિત્રો, આપણે જો અત્યારે હુતા છે, તમે વિચારતા હશો કે ડાયરેક્ટ અંધારામાં કેમ બ્લોગ વીઆઈ રાતે એકદમ. તો એમાં એવું હતું કે ફોન ચાર્જિંગમાં પીડ્યો હતો ને, એટલે બ્લોગ ઉતારવાનો ટાઈમ જીડ્યો નહોતો, એટલે અત્યારે ડાયરેક્ટ નાય બાય અને વીઆઈ હુવા. તો હાલો બ્લોગ એડિટિંગ કરી અને હુઈ જાઓ, સવારમાં પાછું મૂકવું પડશે અને એ બ્લોગ તમે પાછા જોઈશો. તો હાલો અત્યારે એને બ્લોગ એડિટિંગ કરી અને હુઈ જાય. નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આપણા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો સારું હાલો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.